નમસ્તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની અને ચોકાની હરાજી લઈને. આજે તલના બજાર ટકેલા હોય એવું લાગે છે. જનરલ 2400, 2300, 2200ના નામ પડે છે. સારો માલ હોય તો 2600ના પણ નામ પડે છે. આજે તમે જોવો છો એના નામ 2770 પડ્યું છે. નવા તલ છે આ અને સુપર ક્વોલિટી છે, તો 2770 નામ પડ્યું છે એનું. તો ચાલો હરાજી જોઈ લઈએ તલની અને શેર કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને ઊંચા બજાર સાંભળીને માલ લાવતા નહીં.
1875 વિશ્વાસ છે.
2600 રૂપિયા 2600 5 10 15 20 25 30 35 40 45 50 55 60 60 70 75 80 85 90 95.
હાલો ભાઈ, સુપર 5.
ના, અનિલ 2695.
મોન્ટુભાઈ.
2700 5 15
10, 20, 30, 40, 50, 60, 70.
5 50 55 2770.
2770.
મોન્ટુભાઈ.
આ મોન્ટુભાઈ દોડ્યા.
ટીવી જો ને ભાઈ આગળ.
હાલો મોન્ટુભાઈ, હાલો 2500. 2500 રૂપિયા, 2500 રૂપિયા, 2500.
ના ના, હું જાઉં, જાનકીમાં જ જાઉં સીધો, બસ. આયા નહીં, સીધો અહીંયા જાઉં.
કાકા સાથે તું શું કામ હતું?
હાલો હાલો મોન્ટુભાઈ, આપણે 2500. તો ચાર 55 60 60 70 75 80 85 90 95 2500 5 10 15
વાત છે.
20 30.
2535, 25 35.
65
પાછી ભેગી થઈ.
2580 રૂપિયા.
25 80. ઉડાડતા નહીં ભાઈ તલ.
હા, હાલો.
70 70 રૂપિયા, 70 રૂપિયા, 0 500.
2470.
2350, 23, 2350, 55 60 60 60.
55.
હાર્દિક.